બરોડામાં બનેલ દર્દનાક ઘટના બાદ આખરે દ્વારકા જિલ્લામાં તંત્ર જાગ્યું. બેટ દ્વારકામાં ચાલતી ફેરી બોટ સર્વિસમાં યાત્રિકોને લાઈફ જેકેટ પહેરવા સૂચના. બરોડાની ઘટના બાદ ઓખા પોર્ટ ઉપર જીએમબી અને વહીવટીતંત્ર પણ સતર્ક બન્યું. બોટમાં કેપેસિટી કરતાં વધારે પેસેન્જરના બેસાડવા સ્પષ્ટ સૂચના. બરોડાની ઘટના બાદ ઓખા બેટ દ્વારકા વચ્ચે ચાલતી ફેરી બોટમાં કડક સૂચના સાથે કડક હાથે કામગીરી કરવામાં તંત્ર વ્યસ્ત બન્યું. જીએમબી દ્વારા આ માસમાં 19 જેટલી બોટો વિરુદ્ધ વધુ પેસેન્જર બેસાડવા, લાઈફ જેકેટ વિના પેસેન્જર બેસાડવા મામલે બોટ માલિકો વિરુદ્ધ થઈ ચૂકી છે કાર્યવાહી. બેટ દ્વારકામાં તહેવારો સમયે લાઈફ જેકેટ વિના ક્ષમતા કરતાં વધુ પેસેન્જર બોટમાં બેસાડવામાં આવ્યા હોય છે. બરોડામાં બનેલ બનાવ બાદ તંત્ર સફાળું જાગ્યું ને દોડતું થયું. બોટ માલિકોને કડક સૂચના સાથે નિયત કેપેસિટીમાં પેસેન્જર બેસાડવા કડક સૂચના.
નમસ્તે, નમસ્તે. અમૃતભાઈ પવાર મારું નામ. કચ્છમાંથી સુશીલ શિશુ શાળા નીલપરથી 95 બાળકો લઈ અને પ્રવાસમાં આવ્યા છીએ અમે. અને ગઈકાલની ઘટનાને લીધે એક સતત ચિંતા હતી કે હોડીમાં બેસવું એ અદ્ભુત અનુભવ હોય છે, પણ ગઈકાલની ઘટનાના સંદર્ભે અમને ચિંતા હતી કે શું થશે, પણ અહીંયા આવ્યા પછી પ્રશાસનનું કામગીરી અને જીઆઈએફએફનું કામગીરી પણ, એમના મિત્રો બધા ખડે પગે હતા. બધાને લાઈફ જેકેટ ફરજિયાત પહેરાવવાને હું સૂચન કરતા હતા અને બધા પહેરતા હતા. બેટ દ્વારકા ગયા ત્યાંથી રિટર્નમાં પણ એ જ પદ્ધતિથી અને કામગીરીથી પૂરો સંતોષ થયો છે અમને. ખરેખર ચિંતા હતી એમાંથી હળવાશ થઈ ગઈ છે. ખરેખર પ્રશાસનનું કામ ખૂબ સારું છે. તરત એક્શન લીધું એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર દિલથી બધા બાળકો વતી.